અમારો એક જ અભિપ્રાય કે રદ, એટલે તમે પ્રોસિડિંગ કરી રદ કરીને કામ પૂરું કરો. પછી આગળ હું કરો, અમારે સાંભળવું જ નથી તો પછી તમે હું કામ સાંભળો છે?
રદ કરી લો, આપણે લિખિત આપી દો.
એ રદ કરવા માટે પ્રેઝન્ટેશન પૂરું કરીને તમારી સાઈન વાળી સીટ અમે તમે જે લખ્યું એ અમારે મોકલવી તો પડશે.
તો પ્રોસિડિંગ કરો ને તમે કે આ રદ કરવા માંગે છે પબ્લિક, વાત પૂરી થઈ ગઈ. અમારે અભિપ્રાય આપવો જ નથી અને પર્યાવરણ વિશે અમારે અભિપ્રાય હવે આપવો નથી. અમે આમાં આપી દીધેલું છે, બરાબર? અભિપ્રાયો બધા ગામવાળાના સરપંચોના આમાં આપેલા છે. તમે પ્રોસિડિંગ કરો અને વાત પૂરી કરો, બરાબર?
અમારે કઈ બીજી વાત સાંભળવાની નહીં.
અમે સહી કરીને આપીએ છીએ તમને. તમે ખાલી એક અભિપ્રાય
તમે પંથકના લોકો રદ કરવા માંગે છે, તમે પ્રોસિડિંગ કરી સહી લઈને પૂરું કરો ને અમને એક કોપી આપો.
સરપંચની સહી લઈ લો તમે ગ્રામ પંચાયત ઇન્દોર.
પછી તમે વારંવાર હું કરવા બોલો છે?
પેલા ગ્લાસ ઉતાર લેવા, ગ્લાસ નીચે ઉતાર લેવા.
તમે એક અભિપ્રાય લખી આપો, તમે અભિપ્રાય લખી આપો, એમાં અમે સહયોગ કરીને આપીએ છીએ તમને.
ના ના, એ પ્રોસિડિંગ જ લખીને આપણે આપી દેશે.
પ્રોસિડિંગ ના ભાઈ, હવે પ્રોસિડિંગ કરો, ચાલો. અમે બધા કહીએ છીએ પ્રોસિડિંગ કરો, બરાબર છે ભાઈ? પ્રોસિડિંગ કરો, ચાલો, કે બધા રદ કરવા માંગે છે, અમારા વાંધો અમારે રજૂ છે. પછી તમારે શા માટે સુનાવણી કરવી છે અહીંયા? વાંધો રજૂ કરી દીધેલા પછી.
લોકશાહીમાં પબ્લિક મોટી છે સાહેબ, પબ્લિકનો અવાજ બુલંદ છે, નહીં કે અધિકારી. અધિકારી અમારા ટેક્સ પેયરથી પગાર લે છે સાહેબ, અને અમે ટેક્સ ચૂકવીએ છીએ ત્યાં, અને છતાં બી અમારી વાતનો જો અવાજ ના આવતો હોય તો શું કરવાનું? અહીં આત્મવિલોપન કરશે તો કોઈ કોઈ આત્મવિલોપન કરશે તો એનો જવાબદાર કોણ?
સાહેબ, ક્યારના સાહેબ?
પણ શું કરવાનું આપણે? કરવું તો પડશે.
પ્રોસિડિંગ કરો.
બધા એવું છે ને, તમે સાહેબ આવી રીતના જાણે અમારી વાત જ ના સાંભળતા હોય એવું કેમ અમને એ કરાવડાવો?
ના, એક જ વાત કરો, પ્રોસિડિંગ કરો.
આજે ગુજરાતને દેશ ખૂણે ખૂણે આ જ વસ્તુ થઈ રહી છે. આ તમે હવે શું કરવા માંગો છો બધા પાસે?
અત્યારે અરવલ્લીનો પ્રશ્ન ચાલેલો છે, એવો ઇન્દોરનો પ્રશ્ન છે.
અમારે રદ કરવું છે બસ, બીજું કશું જોતું નહીં. અને અમારે કહેવું કંઈ માંગતા નહીં. અમારે રદ કરવું છે બસ.
તમારું નામ ને તમારી એ આપો પેલા.
બસ, અંજનાબેન હસમુખભાઈ, મેં સરપંચ છું. મેં મારે એટલું જ એ જ કેવું છે કે અમારે રદ કરવું છે, બીજું કશું કેવું નહીં અમારે.
બસ રદ.
ચાલો, બધું બંધ કરો, રદ કરો.
પ્રોસિડિંગ કે છે સોહિલભાઈ, તમે
ચાલો, કરો ને પ્રોસિડિંગ. અમારો જવાબ લઈ લો. તમારે સાંભળવા બી નથી ને અમારે તમને સાંભળવા બી નથી. અમારા લેખિત વાંધો અહીંયા રજૂ છે, બરાબર? એટલે વાત પૂરી કરો, ચાલો. ટાઈમ વેસ્ટિંગ કરવું નથી અમારે, બરાબર? ચાલો, મૂકો એને.
બેસીને અમારે સાંભળવું નથી.
આગળ ચલાવી નહીં યાર. આપણે મીટિંગ રદ કરવાનું
અમે આપની સાથે આટલા બધા કોઓપરેટ થઈને વાત કરતા હોય તો આપ અમને એ સમજ પાડો કે કેમ રદ ના થાય, એટલે કેમ આ સરપંચનો નહીં નહીં તમારી પાસે ઠરાવ નથી, નથી આ ગામને બેઠા તેનો ઠરાવ. સાહેબ, આપને પંચાયતી ધારા મુજબ પેસા એક્ટમાં ખબર છે આ વિસ્તાર કયો શિડ્યુલ લાગે છે, બરાબર છે, શિડ્યુલ કાસ્ટ. તો આની મેં તમે એને મંજૂરી વગર, પૂર્વ મંજૂરી વગર તમે અહીં આવી જ ના શકો. પહેલા પેલો એ નિયમ છે. છતાં પણ અમે એવું કહીએ છીએ કે ચાલો તો પણ વાંધો નથી, તમે આને રદ કરવાનું કરો.
હવે તમે મત આપતા પહેલા વિચારજો કે તમારા જનપ્રતિનિધિ હોય આવા સમયમાં હાજર રહેવા જોઈએ અને એ વાતને અનુમોદન કરવા જોઈએ આવા મોટા અધિકારી સાથે. તમારી વાત જો સામાન્ય લોકોની ના સાંભળતા હોય તો તમારા ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, તમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ છે, એવા વ્યક્તિને પણ તમારા પ્રેઝન્ટેટિવ હવે રાખજો ફરી વખતમાં, કારણ કે આપણે મત ખોબે ખોબે આપીએ છીએ તો એમની પાસેથી હિસાબ પણ માંગવાનો અધિકાર આપણે જનતાનો છે.
સાહેબ, આ શું કરું? છેલ્લા શબ્દો તમે
હા, 2 મિનિટમાં નિર્ણય લો સાહેબ. અમે હવે નહીં બોલીએ કશું. 2 મિનિટમાં નિર્ણય લો.
એટલે બેસીને સાહેબ.
સાહેબ, એક જ મિનિટ, સમજો છો? એક જ મિનિટ, એકદમ શાંતિ. અમારે લોકસુનાવણી રદ કરી છે. આ બ્લોકનું તમામ સિસ્ટમ બંધ કરી, બસ આ જ માંગીએ છીએ. એ તમે કરવા આવા કે ના?
કરશો કે નહીં કરો?
હે? બેસી જઈએ, ચાલો. કરશો કે નહીં?
બેસી જાઓ, ચાલો, અહીં બેસી જાઓ, ચાલો, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. સાહેબ, તમે કોઈ બેસી જાઓ, બેસી જાઓ, ચાલો, બેસી જાઓ.
ચોથી વખત બેઠા, ચોથી વખત બેઠા સાહેબ. પ્રોસિડિંગમાં શબ્દ લખા જ કે નહીં? હવે આપણે માન રાખીએ, પ્રોસિડિંગમાં શબ્દ લખા જ કે નહીં?
લો સાહેબ, બોલો હવે.
ચાલો. હવે પણ બોલતા સાહેબ, આપણે સાંભળીએ, ચાલો.
તમામ.